નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. તો મિત્રો, વાત કરવી છે મારે નવી એક ફરી એકવાર ત્રણ હજાર ત્રણસો તોતેર શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. અલગ અલગ જિલ્લાઓમાં ભરતી જાહેર કરવામાં આવી છે. આજથી ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે અને મિત્રો, એક બાજુ આંદોલન શરૂ છે ને તો બીજી બાજુ સરકાર ભરતી કરી રહી છે. તો મિત્રો, એકવાર જરૂરથી વીડિયો નિહાળજો, તમારે સો ટકા ઉપયોગી બનશે. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં આજે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, અન્યથા કોઈ પણ સ્કૂલોમાં જે ભરતી આવે શિક્ષકોની તમને જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા હું નિકુંજ પરમાર વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું કે એમ અલગ અલગ જિલ્લામાં જે જાહેર કરવામાં આવે છે, સાથે સાથે મિત્રો, એક બાજુ આંદોલન તમે જોઈ શકો છો કે ગુજરાતમાં કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી જાહેર ન થતાં ઉમેદવારોનો રોષ ભરાયો છે. તે ઉમેદવારો રાજ્યની પચીસ હજાર સ્કૂલોમાં કોમ્પ્યુટર લેબ કાયમી શિક્ષક વિના ધમધમે છે. તો મિત્રો, આના કારણે ગુજરાતમાં હાલ આંદોલન શરૂ થઈ ગયું છે. કાયમી શિક્ષક ભરતી, કોમ્પ્યુટરની શિક્ષક ભરતી કરવા બાબતે ગુજરાતમાં વિદ્યાર્થીઓના કોમ્પ્યુટર શિક્ષણ મળી રહે તે બાદ શાળામાં કોમ્પ્યુટર લેબ ઊભી કરવામાં આવી, પરંતુ શિક્ષકોની ભરતી જ કરવામાં ન આવી આવતા કોમ્પ્યુટર શોભાના ગોઠિયા સમાન બની રહેશે. તેવામાં મિત્રો, ચોવીસ સાતસો શિક્ષકો ભરતી જાહેરાત પણ કોમ્પ્યુટર પીટી ચિત્ર સહિતના શિક્ષકો ભરતી પણ ઉલ્લેખ કરાયો. નવી ટેટ ટાટ ઉમેદવાર જણાવ્યું હતું, ટેટ ટાટ ઉમેદવાર નિયત કરેલી પરીક્ષાઓનું પાસ કરી શિક્ષક બનવાની આશા સાથે લાઇનમાં ઊભા છે. તો મિત્રો, હાલ ગુજરાતમાં કાયમી શિક્ષક ભરતી બાબતે શિક્ષકોની જે કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી કરવામાં ન આવી તે બધા આંદોલન શરૂ થયું છે. બીજું બાજુ મિત્રો, તમે જોઈ શકો છો અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ જિલ્લાઓમાં શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. મિત્રો, જોઈ શકો છો મહીસાગર હોય, મોરબી હોય, નવસારી, પાટણ, એમ મિત્રો કુલ ટોટલ ત્રણ હજાર ત્રણસો તોતેર શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. તમે જોઈ શકો છો મિત્રો, ત્રણ હજાર તોતેર શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. તેમાં મિત્રો જોઈ શકો છો અહીં કઈ ભરતી છે તો ઉપરોક્ત એટલે ઉક્ત મંજૂર આધારે આ સાથે પત્રક એક અને બેમાં પત્રક એક બેમાં આપના જિલ્લાના શિક્ષણ સમિતિના નામે ફાળવેલ જે ફાળવેલ મિત્રો શિક્ષકોની મર્યાદા નીચે મુજબ છે. સાથે સાથે મિત્રો, સંદર્ભ ચારમાં ચિત્ર સંગીત શિક્ષકોની માનવ વેતન નિમણૂક આપવા વિરોધ મંજૂર આપ્યો છે અને જિલ્લા શિક્ષણ અધિકાર સમિતિ અષ્ટમ સારા માનવ વેતન શારીરિક શિક્ષણ શિક્ષક પત્રક નિમણૂક ચિત્ર સંગીત શિક્ષકનો ઉમેરાયો કરવામાં આવે. તો મિત્રો, અહીં જે પ્રવાસી શિક્ષકોની જે ભરતી જાહેર કરવામાં આવી છે. ઉપરોક્ત અને જણાવ્યું કે શિક્ષણ વિભાગમાં ઠરાવ રાજ્યના આવેલ જિલ્લા નગર સમિતિ આધારે માનવ વેતનની શારીરિક શિક્ષણ શિક્ષક ચિત્ર શિક્ષક નિમણૂક અંગેની યોજના વર્ષ સત્તર અઢારમાં આપવામાં આવી હતી. તો મિત્રો, અહીં જે શિક્ષકોની ભરતી, પ્રવાસી શિક્ષકોની ભરતી ત્રણ હજાર ત્રણસો તોતેર પ્રવાસી શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. એક બાજુ આંદોલન છે તો બીજી બાજુ પ્રવાસી શિક્ષકોની ભરતી જે અગિયાર માસથી કરાર આધારિત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much.